નમસ્કાર મિત્રો, હું આપનો ડી.પી.જોગરાણા. અત્યારે ગુજરાતની અંદર એક રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાળા, રૂપાળા નથી પણ એને રૂપાળા કહીને માણસ ઓળખે છે, પરસોત્તમ રૂપાળાજી. રૂપાલાજી એટલા બધા રોજ ઉઠીને કોકની કોઈક બીજાની ભૂલ કાઢવાની, પોતે શું કરે છે એ નહીં કરવાનું. ભારતના મંત્રી હતા છતાં કોઈ દિવસ આપણે સાંભળ્યું નથી કે આને કામની વાત કરી હોય. ઉઠીને બીજા પક્ષનું, બીજા માણસનું કાયમ એનો જ વિરોધ કરવાનો અને એની જ ભૂલ કાઢવાની. કાં રૂપાલાજી, કેમ થયું? તમે તો એક શિક્ષક છો, તમે તો સજ્જન માણસ છો. અને ખરેખર આ રૂપાલાજી છે ને એ રાજકીય માણસ નથી, આ તો એક હાસ્ય કલાકાર છે અને આ ડાયરાના માણસ છે. અને ખરેખર હાસ્ય કલાકાર બનવું જોઈએ, ડાયરો કરવો જોઈએ, આ ડાયરામાં હાલે. અને આવી અભદ્ર ભાષા જે આ દેશના, ભારત દેશના ક્ષત્રિય સમાજનું જાહેરમાં કોઈ સમાજમાં જાય છે અને એક સમાજને રૂડું લગાડે છે અને આવડા મોટા ભારત દેશના ક્ષત્રિય સમાજને ઘોર અપમાન કરે છે કે અંગ્રેજીની વખતમાં રોટલીની બેટી જે મહારાજા નમ્યા અને આવા વ્યવહાર કર્યા. મારે એટલું કહેવું છે રૂપાલાજી, તમને શરમ થવી જોઈએ, શરમ, કે દેશમાં રાજા રજવાડાએ અને આ ક્ષત્રિયોએ, રાજપૂતોએ દેશ માટે બલિદાન આપ્યા છે, દેશ માટે માથા આપ્યા છે. પછી ગાયોની વાત હોય કે બેન દીકરીની આબરૂ લૂંટાતી હોય કે કોઈ પણ એક વાત હોય અને ક્ષત્રિય સમાજને ખબર પડે કે આજ આ અન્યાય થઈ રહ્યો છે, ત્યારે હવની પહેલાં ક્ષત્રિય સમાજ આવી અને મોર ઊભા રહેતા હોય છે. એટલે એને યાદ કરવા પડે છે. તમારી જેવા એ નથી. તમે એક છે ને હગા ભાઈ માટે એક ધોરિયોને જમીન નો આપ્યો કો ધોરિયની ધોરિયા હાટું ધારિયા ઉડાડો, પણ આ તો મારો ક્ષત્રિય સમાજ છે. વર્ષોથી, આજ નહીં, બધા સમાજને ઉપયોગ આવેલા આ ક્ષત્રિય સમાજ છે. કોઈ પણ એમ ન કહીએ કે. અને ખાસ હું માલધારી સમાજમાંથી આવું છું, હું તો બહુ નાની ઉંમરનો માણસ છું, પણ જે અમારા વડવાઓ જે વાત કરતા રાજા રજવાડાની, જ્યારે એમને બલિદાનો આપ્યા હોય, જ્યારે બેન દીકરી વિશેની વાત કરતા હોય અને ગાયો માટેની વાત કરતા હોય, ગાયોના ગૌચરની વાત હોય, કબૂતરો બનાવવાની વાત હોય, ગામની અંદર રામજી મંદિર બનાવવાની વાત, ગાયોના ગોંદરાની વાત હોય, ત્યારે હવની પહેલાં ક્ષત્રિયો આવીને ઊભા રહેતા હોય છે અને કહેતા હોય છે કે દાવ આ ગાયોનું ગૌસર, આ રામજી મંદિર આ બનાવો, આ ગાયોનું ગોંદરું. ભલા મણા, એ જે આપતા હોય એ આપે, એ રાજપૂત સમાજ આપે, ક્ષત્રિય સમાજ આપીએ કે બાકી તમારું કામ નહીં. કાંડે ઘા ઝીલવાનો એ નાની માના ખેલ નથી. એ આપતા હોય જ આપે. રૂપાલાજી, તમને શરમ થાવી છે, શરમ. અને તમે ન આપો તો કાંઈ નહીં, પણ આવી રીતે અભદ્ર ભાષા બોલવાની અને એક બેન દીકરી માટે દેશની, તમને કાંઈ શરમ નથી? શરમ શરમ થવી જોઈએ. અને તમે આવા સજ્જન માણા ઉઠી અને આજ લાખો માણસ તમે જો અત્યારે રોતા હોય છે, અનશન ઉપર બેહવાનો વારો આવે છે, જાહેરમાં આવવું પડે એક બેન દીકરીને. પણ ક્ષત્રિય સમાજને કહેવા માંગુ છું કે મારો માલધારી સમાજ તમારી સાથે છે. જ્યારે જરૂર પડે ને ત્યારે દેશનો ગરવી ગુજરાતનો માલધારી સમાજ તમારી પડખે ખડે પગે ઊભો છે, એટલો વિશ્વાસ રાખજો. આ અન્યાય આવો ક્યારે પણ સહન ન કરવામાં આવે. આ તો આ ક્ષત્રિય સમાજનું છે, કાલ સવારે કાલ બીજા સમાજનો, કોઈ નાના સમાજનો અન્યાય થાય છે નહીં. હવની પહેલાં જો કોઈ આવતા હોય તો એ ક્ષત્રિય સમાજ છે. ક્ષત્રિય સમાજને હું નતમસ્તક વંદન કરું છું કે આ એમને જો સંસ્કૃતિ જાળવી હોય, કોઈ દેશને જો ટકાવી રાખ્યો હોય ને, તો એ ક્ષત્રિય સમાજ અને અઢારે સમાજને સાથે લઈને ચાલવાવાળો સમાજ છે. રાજ એ કરીએ કે એ તો રજવાડાની વાત તો જવા દો, આગી વાત છે. હજી મેં કદાચ એ રજવાડું નહીં જોયું હોય, પણ કાલ સવારની વાત, રાજકોટ સીટની વાત કે જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબને લડવાનું થયું, તેથી એ જ રાજપૂત સમાજ વજુભાઈ વાળા સાહેબે કીધું હતું, સાહેબ, મોદી સાહેબ રાજકોટમાં આવતા રહો, તમારી સીટ હું ખાલી કરું છું. એ ખાલી કરી બતાવે. એ જ રાજકોટની અંદર ત્યાં જ તમે નગારે ઘા દીધો ને ત્યાં જ છત્રી સમાજનું જેને સીટ ખાલી કરી હોય અને ત્યાં જઈને તમે વાત કરો છો કે આ સમાજ આવો, આ સમાજ આવો, તો આવું ક્યારેય સહન કરવામાં ન આવે. તમે એક સીટ નહીં, તમે કાંઈ પણ ખાલી ન કરી શકો, તમે જાતું કાંઈ ન કરી શકો. અને જે જાતું કરે ને એના જ નામ રે, રાકાના નામ ક્યાંય ન રે. ભિખારી ભગતી કરે નહીં અને રાકા ભજે નહીં રામ. પણ આ તો દાન દેવા દોયલા, આ તો ક્ષત્રિય સમાજના કામ, આ તો ક્ષત્રિય સમાજ કરીએ કે. બીજું કે રોજ ઉઠીને તમે જુઓ, કોઈ પણ એમ પૂછે કે રૂપાલાજી અમારે લાઇટ આવતી નથી, લાઇટના ઝટકા આવે છે, આમ છે તેમ છે, કોઈ ખાલી રજૂઆત કરે ત્યારે એને સતમાં એટલા બધા સગી ગયેલા કે હું તો કાંઈક છું, હું તો ભારતનો મંત્રી છું. ત્યારે બધાને એમ કહેતા હતા કે સડા થાંભલે અને બે તારમાં બે હાથમાં તાર ઝાલી લ્યો તો તમને ખ્યાલ આવે લાઇટ આવે છે કે ના. આવી મસ્કરી ખેડૂતની કરતા હતા. એ આ રૂપાલા છે. બીજું કોઈ દવાખાનાની વાત કરે કે દવાખાનામાં ડૉક્ટર નથી, દવા નથી, 108 ટાઈમે આવતી નથી, ત્યારે એ વળમાંથી બોલતા હતા કે 108 તો અમારી દીધેલી છે, અમે દીધેલી છે ને એ 108માં કોઈ સડતા નહીં. રૂપાલાજી, તમારા એકલાની નથી, ટેક્સ તો અમે ભરવી છીએ, અમારો એક છે. તેથી તમે વાયડા કરતા કોઈ 108માં સડતા નહીં અને હાંડિયા ગાડીમાં સડજો અને હાંડિયા ગાડીમાં બાટલો સડાવજો અને હાંડિયા ગાડી હાલી જતી હોય, હાંડિયો લીમડો ખાતો જતો હોય, તમને બાટલો સડતો જતો હોય, આમ બાટલાનું પૂરું, આમ તમારું પૂરું. આવી મસ્કરી તમે કરતા હતા. શરમ થઈ ગયું, શરમ. આ ક્યારેય સહન કરવામાં નહીં આવે. રૂપાલાજી, તમે જે બોલો છો ને એટલે જ કહેવું પડે કે તમે સહિત હતા ને એટલે સગી ગયા હતા, એટલે કહેવું પડે. સત કરાવે સાગલાય, લટકું કરાવે લોય, પણ અસત ના આવે જેથી આંચકા તેથી બેઠું બોલાવે ને કોઈ. રૂપાલાજી, તમને એક સમય એવો આવશે કોઈ બેઠું નહીં બોલાવે. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.